ધોરણ દસમાં આપણે આજે પ્રકરણ પાંચ સમાંતર શ્રેણીની પ્રસ્તાવના જોઈશું. તો પહેલાં આપણે જોઈએ કે સમાંતર શ્રેણી કોને કહેવાય. તો જેમાં પ્રથમ પદ સિવાયના પ્રત્યેક પદ આગળના પદમાં નિશ્ચિત સંખ્યા ઉમેરી મેળવી શકાય તેવી સંખ્યાઓને શું કહેવાય છે? સમાંતર શ્રેણી. જો બીજી રીતે આપણે વ્યાખ્યાયિત કરવા હોય તો જો શ્રેણી કોઈક નિશ્ચિત વાસ્તવિક સંખ્યાથી શરૂ થતી હોય અને તેના દરેક ક્રમિક પદમાં જોડમાં પદોનો તફાવત અચળ હોય, એટલે કે તફાવત કેવો હોય? એક સરખો હોય, તો તે શ્રેણીને સમાંતર શ્રેણી કહે છે. અને આ તફાવત ધન હોઈ શકે છે, ઋણ અથવા તો શૂન્ય હોઈ શકે છે. એ જ રીતે આપણે જોઈએ તો સમાંતર શ્રેણીના પ્રથમ પદને એ વન તરીકે ઓળખવામાં આવે છે, બીજા પદને એ ટુ અને લાસ્ટ પદને એ એન વડે દર્શાવાય છે. સમાંતર શ્રેણીના બે ક્રમિક પદો વચ્ચેનો તફાવત તો ડી બરાબર શું થાય? તો A two minus A one, A three minus A two અથવા તો A four minus A three, એ બધા સામાન્ય તફાવત છે. જો સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ હોય અને સામાન્ય તફાવત ડી હોય તો તેવી સમાંતર શ્રેણી તો કઈ થાય? તો A, A plus D, A plus two D, A plus three D અને લાસ્ટમાં છે N plus N minus one D. જો એ જ રીતે આપણે આગળ જોઈએ તો જો સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ હોય અને સામાન્ય તફાવત ડી આપેલ હોય તો એ માટે આપણે એનમું પદ શોધવાનું સૂત્ર તો એ એન બરાબર A plus N minus one D. હવે આપણે જોઈએ કે શાંત સમાંતર શ્રેણી અને અનંત સમાંતર શ્રેણી કોને કહેવાય? તો પદોની સંખ્યા નિશ્ચિત હોય, કેવી હોય? નિશ્ચિત હોય, તો તેવી સમાંતર શ્રેણીને શાંત સમાંતર શ્રેણી કહે છે. અથવા અને બીજી જોઈએ તો પદોની સંખ્યા નિશ્ચિત ન હોય તેવી સમાંતર શ્રેણી શું કહેવાય છે? અનંત સમાંતર શ્રેણી. હવે આપણે આગળના વિડીયોમાં દાખલા જોઈશું.